ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા હવે પાલતુ શ્વાન રાખવા માટેના નિયમો વધુ કડક બનાવવામાં આવ્યા છે. મહાનગરપાલિકાએ પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરતી નીતિ તૈયાર કરીને સ્ટેન્ડિંગ બેઠકમાં મંજૂરી આપી હતી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસે જણાવ્યું હતું કે રજિસ્ટ્રેશન કરાવતી વખતે માલિકે પોતાના આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, ટેક્સ બિલ, શ્વાનનો ફોટોગ્રાફ અને ખાસ કરીને શ્વાનનું એન્ટી રેબીઝ રસીકરણ કરાયું હોવાનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. આક્રમક અથવા વધુ પડતા અવાજ કરતા શ્વાનને બહાર લઈ જતી વખતે તેના મોઢા ઉપર મઝલ પહેરાવવું ફરજિયાત રહેશે.
માલિકના અમુક નીતિ નિયમો બનાવ્યા છે કે અઢાર વર્ષથી નીચેનો વ્યક્તિ એને લઈને બહાર ન જઈ શકે. વેક્સિનેશન કમ્પલસરી જરૂરી છે. અમુક જો એગ્રેસિવ શ્વાન હોય તો એને મોઢે માસ્ક પહેરાવીને બહાર લઈ જવું, એના દ્વારા કંઈ પણ અસ્વચ્છતા થાય તો એની જવાબદારી માલિકની રહેશે. શ્વાનની માલિકી બદલાય તો પણ એનું રજિસ્ટ્રેશનમાં આવીને ફરી નામ લખાવવાનું રહેશે. આ ટાઈપના અમુક બેઝિક નિયમો આપણે અંદર રખાવડાયા છે.